રાજ્યમાં એકસો અઠ્ઠાણું તાલુકામાં મેઘરાજાની ધબધબાટી. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ ખેડાના નડિયાદમાં પોણા અગિયાર ઇંચ વરસાદ. અમદાવાદના દસકોઈમાં સાડા દસ ઇંચ વરસાદ, તો ખેડાના મહેમદાવાદમાં સાડા નવ ઇંચ, માતરમાં આઠ ઇંચ અને મહુધામાં સાત ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. વહેલી સવારથી સુરતના ઉમરપાડામાં દોઢ ઇંચ વરસાદ. રાજ્યમાં સાત દિવસ હળવાથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સહિત નવ જિલ્લામાં રેડ એલર્ટ, તો સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદમાં ઓરેન્જ એલર્ટ. ઓપરેશન સિંદૂર પર આજે લોકસભામાં સોળ કલાક થશે ચર્ચા. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે ચર્ચાની કરશે શરૂઆત. વિપક્ષ તરફથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને સપા નેતા અખિલેશ યાદવ ચર્ચામાં થશે સામેલ. સુપ્રીમ કોર્ટમાં આજના દિવસે રહેશે ભારે હલચલ. બિહાર વોટર લિસ્ટ સહિત જસ્ટિસ વર્મા કેસ કાંડ પર થશે સુનાવણી. દિલ્હી સરકારના જૂના વાહનો પર પ્રતિબંધની સુપ્રીમ કોર્ટ કરશે સમીક્ષા. અમેરિકા અને યુરોપીય સંઘ વચ્ચે ટેરિફ પર બની સહમતિ. પંદર ટકા ટેરિફ લગાવશે અમેરિકા, જ્યારે યુરોપીય સંઘ છસો અરબ ડોલરનું કરશે રોકાણ. સંઘર્ષ વિરામ માટે આજે થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે મલેશિયામાં બેઠક. બંને દેશોના નેતાઓના સામેલ થવાની શક્યતા. બંને દેશો વચ્ચે ચાર દિવસથી ચાલી રહ્યો છે સંઘર્ષ. આજે ફીડે મહિલા વિશ્વકપ વિજેતાનો થશે નિર્ણય. ગ્રાન્ડ માસ્ટર કોનેરુ હમ્પી અને દિવ્યા દેશમુખ વચ્ચે થશે મુકાબલો. બંને વચ્ચે રવિવારે રમાયેલી મેચ થઈ ડ્રો. અને આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર. વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની ભીડ. બમ બમ ભોલેના નાદથી ગુંજ્યા શિવાલયો. ભક્તોએ શિવજીને બિલીપત્ર, જળ, દૂધ અર્પણ કરી અનુભવી ધન્યતા.